બાપા, કેડી ભાજી નાખી મારી. ગોમવાળાને એવો માર્યો જબ્બર, મારી મારીને ઢોલો પાડી નાખ્યો. લે છોકરા, એ છોકરા, એ પટી હોય.
કાકા, ચેને મારે તમન? આવો
ઓ બાપા, ઓ ભાજી ગયું હે. આ, ઓ બાપા, ઓ,
મારે તમન
આ, ભાજી નાખ્યો, મારી નાખ્યો.
પચેને મારે
અલ્યા, ગોમવાળા મને પડી વળ્યા બાપા રે.
માર ખાઈને
અલ્યા, બંકાની જો વાત કરે તો.
આ માથાભારી બંકો હવે કોઈને નહીં છોડો ગમવાળા ને. માથાભારી બંકો મારા કાકાને મારે ને બદલો લઈશું, એક જ નહીં મેલું. માથાભારી બંકો
જતા ને બિયારણ લેવા, બિયારણ તો મળ્યું ના, પણ તમે મારા ઘેર હડો, ચા પાણી કરીને તમે નિહારી જાજો, બરોબર?
હોવે હોવે. હમ કોઈ વાંધો નહીં.
હા, એટલે આપણે તમે નિહારી જાજો.
હા,
એ બોલ્યા, એટલે છે મારા લ્યા, અલ્યા તને ખબર નહીં પડતી?
મારો ને
ઉંમર ઉંમર છે તે ઊભો કર.
ઉભો કરું.
હા, અલા આટલી ઉંમર છે તો મારા બધાને લ્યા.
માથાભારી બંકાનો એટલે માથાભારી બંકાર મારે તો ખબર મંદિર તમે એનો છોકરો છું.
ઓવા, અલા આ તો હું ભૂલી ગયો, હવે તો હું હવે લેવાનું હોય લ્યા.
માથાભારી બંકો કેમ વેરે લેવાનું જ ના,
એ બધું પટી ગયું.
અલ્યા એ તને તું આટલા આટલે તાર હોય છે, અમારા ઉંમર થઈ ગઈ હવે તો હવે થઈ ગયું.
કેમ ન હોય?
અલ્યા એ, અલા એ આવું ના મારે લ્યા.
બાપ રે, ચિયો હતો બતાડજે, ચિયો હતો,
અલા અલા ગોમ વાળા બધા હતા લ્યા.
અરે મારા ભાઈ, છોકરો બાળીને તો ધીમા મારો તો, છોકરો બાળીને મારો
અલા ગોમ વાળા હતા લ્યા.
ચિયો હતો?
તો,
હેડો બતાડો, હેડો બતાડો,
લે હડો બતાવો. હા હડો. એટલે આવું ના મારે લ્યા.
છોકરો બાળીને મારો ઓછું મારું તું.
ચિયો હતા બતાડજો.
હા બતાવો હડો, પણ અમને છોડી દેવા પડશે હો.
હું માથા ભારી સારું
હા, અમારી ઉંમર થઈ ગઈ છે.
તમારે છોડી દઈશ, પણ ચિયા હતા બતાડો મને.
પણ મને તો છોડવું પડશે ને મારે,
હા બતાવો.
તમારે છોડી દઈશ, તમારે છોડી દઈશ, પણ
હું નાનો છોકરો હું.
સારું, તો સોળા ટકા પણ જીધા હેડી અમે.
તમે બતાડો.
હા એટલે બતાવીએ અમે તમને ચિયા ચિયા હતા એ.
હેડો
અલા અલાજી, આ બંકો માથા ભારે પણ ભટકાઈ ગયો છે એટલો છે તાણે.
ના હોય. લે લે,
અલા પેલો જબ્બો જતો તો અને આ તો એનાથી ભારે છે તાણે, આ તો બહુ ખતરનાક લાગે છે. આપણે વતાઈને જતા રહીએ.
ઓ એવું કરવું પડશે.
હોવે
અને આવી જઈએ એકણથી આવી જઈએ.
હવે હવે નાહી જઈએ આપણી બે.
હા
એ બંકા,
ચિયા હતા બતાડો, ચિયા. ધીમે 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 હેડો, ઉતાવળે હેડો,
હા, આઈએ આઈએ, જા તો ખરા
અલે હેડી, અલે અમે તો ઉંમર થઈ ગઈ લે, હેડી હું હેડી કે અરે તું જવાન છે એટલે, એટલે અમારી જવાની જતી એટલે તું દાદાગીરી કરે.
ઉતાવળે હેડો. ઓ દાદાગીરી તો કરું જ ને, માથા મારી બંકો છું.
પેલા.
એટલે માથા મારી બંકો જવાનો હોત તો અમુક તારે ખાવા પડે.
હા, ત્યાર ત્યાર આવતો ને.
ઉતાવળો હેડો, ચી
હા
હા, ઉંમર થઈ
હતા બતાડો.
હા એ યાર.
ગઈ, અમારે હેડી નહીં જતા હવે.
ઉતા ઉતાવળો હેડો, ચી હતા બતાડો.
અલ્યા એ
પેલું મંદિર આવ્યું એ તો નહીં ને?
જઈએ આપણે.
હા હા, હાલો મંદિરે જવાનું, હેડો બતાવું, મંદિરે બેઠા છે રહ્યા.
પેલું મંદિર આવ્યું એ તો નહીં ને? ઉતાવળો હેડો, માણસો ચોક જતા રહ્યો, અંતાઈ ગયા લાગી. આ દીવા પાછળ તો નહીં આવે, દીવા પાછળ તો નહીં. હા રે, આ નીકળો. નક્કી અરે હસી.
અલ્યા શું બોલ્યા?
અમે નહીં ઓળખતા તમને.
હું માથાભારે બંકો
એ
કોણ માથાભારે બંકો?
હું.
અલ્યા માથા ભારે તું બોલા રહ્યો, મને છોડ દે.
હેડો હવે બતાડો મને.
ચલે જાઓ લે લે તું હું સમજો લે લે, અમારા ગામમાં એની દાદાગીરી કરે માથા ભારે.
હા, બતાડો તમે.
ઘરનો માથા ભારે બંકો હેડ તાણ.
લે હેડ બતાવો, તને ખબર પડે કે માણસો છે આ ગામમાં મારા.
હા, માથાભારી બંકો છે, જીવો તેવો નહીં.
અલ્યા મારા ભાઈ ઘરનો બંકો તું ઈ યાર.
તારા ઘરનો બંકો હશે,
આઈ કણ મારો રાત ચાલે.
તારા કાકો માર ખાઈ જાય તો તું એ માર ખાઈ જઈશ.
આવો આવો, માથાભારી બંકો છે, બતાડો તો ખરી તમે.
અલ્યા તું હેડ, તું બતાવ તને, તને ખબર પડે, હેડ તું.
અરે ઢોન જે માની તારે
ના આપણે લઈ જા, બધા ભેગા થઈ ખૂટીનો બરાબર નો.
એવું કરવાનું.
આ માથાભારી બંકો છે, જીવો તેવો નહીં.
હા, તો માથા મારે બંકો લે કઈ જાય નીકળી જતો.
અરે તા
હા યાર.
હા, અલા માથા મારે બંકો હોય કે બંકો હોય, તારા ઘરનો બંકો.
આ તો તારી પથારી કરી રહ્યા નહીં.
હેડ મારે.
અરે જતા અરે જતા મારા કાકા.
અમારું ઇલાકો આવી ગયો.
હા, બધા હાલે બધા બે.
વો વો ચાલે ચાલ. એ શું કરે? બોલ એ એ તું દાદાગીરી ચમ કરી લે?
એ દાદા કરી કરે લે.
હે એ દાદાગીરી ચમ કરી?
એ એ તો બોલા, બહુ ભાને લે.
એ એ તું દાદાગીરી ચમ કરી લે?
અલા એ એ લે લે છોડ લે. એ
તમે આવી ગયો, તમે બોલતા બોલો.
એ ભૂલ થઈ ગઈ લે, ભૂલ થઈ ગઈ લે.
બાપા ભૂલ થઈ ગઈ.
એ ભૂલ થઈ ગઈ લે. એ એ ભૂલ થઈ ગઈ.
એ છોકરા, એ ભૂલ થઈ ગઈ, ખબર પડી માથા પડી બંકો.
લે વાગી લે. ભૂલ થઈ ગઈ મારા ભાઈ, ભૂલ થઈ ગઈ. હા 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 મારા માથાવાળી
આ બંકા ભૂલ થઈ ગઈ, માફ કર દે.
વગાડ્યો.
હા, મારા કાકાને અડે ને તમે.
અરે વાત તો હા, અમારી વાત હોભળ પેલા.
હા હા હવે હેડો, ભૂલ થઈ ગઈ.
હવે અમારી ભૂલ થઈ ગઈ, હવે મારે મારે ના મારે હવે અમારી મારી થઈ ગઈ છે. હવે તું જા, તારા તું જવાન છે, તારામાં જોર ઘણું છે.
હા, અમે શું મારવાના તને?
હા, હવે હું
હા, અમે તને શું મારવાના?
તમે યાર બોડી બિલ્ડર કેવાય યાર.
મારવા તમે જો હવે.
હું માથાભારી બંકો છું, હવે ખબર પડી તમને? કઈ ના કહેતો તમે.
હા, પાવર નહીં કરો અમારે. અમે એમ પાવર કાઢીમાં તમે છોડી દીધું બધું એવું બધું, અને પાવર કરવો તમે કહીએ કરી લીધો હોત તે તમારે મારે પણ તમને હાથે
હા, ખરો બંકો માથા ભારે ખરો. અમારી ભૂલ થઈ ગઈ બંકા, માફ કર દે.
હા, મેં છોડ્યા હવે
પડે.
હા ભૂલ થઈ ગઈ અમારી.
તમને, તમને છોડ્યા.
માફ કર દો.
આ તો એવું ના મત કે અમે માર ખાઈ ગયા કે માર ખાઈ ગયા અમે.
ઘેર જતો રે, અમારી ભૂલ થઈ ગઈ. હવે
અરે તો અમે અમે છોડી દીધો ધંધો બંધો છોડી દીધો અમે, બરોબર?
હા,
ખબર છે પડી ને તમને ખબર પડી માથાભારે બંકો?
અલા બંકો બંકો ના કર, અમે છોડી દીધું હે.
આ તો તારે જવાનો જોર હે, બાકી અમે અમારા ઘંટાનો જોર ગાંઠો ને તો તને ઉલાડી પેલા ક્ષેત્રમાં નાખી દે.
અમે તાકાત કરશું ને તો તું માર ઘરે તૂટી જઈશ.
ખબર પડી ને તમને?
તાર તાર કાકાને પૂછજે જો મારે તો
અલા હું ખબર પડી ખબર પડી કરી જાય અમે નીચે ચડાવે એટલે.
લે જવા દો, લે જવા દો શિવાજી.
આટલા બંકો આયા ને મારા તાર.
તો કે હાજર નતા રે.
આ જવાનિયા બંકાનું લોહી ઉકળતું હોય તો લ્યા.
અલ્યા હવે બંકર જોરું તને
જવા દો ને હવે.
એક કામ કરો, આપણે બધા ભેગા થઈને માફી માંગી દઈએ લ્યા.
છોકરું ભાઈ તમે નહીં બોલતા,
બાકી તારા જોવું હોય ને તો
છોકરું કે
છોકરું ભાઈ નહીં બોલતા,
આવી જજે.
છોકરું કેવાય.
તું બચ્ચું કહેવામાં લાગે.
સારું હતું હતું આજે અમારા આગળ.
અમે છોકરું ભાઈ અંદર નહીં બોલ્યા. હમણાં મોટો હોત ને તો તને ખબર પડે કે બંકો, એટલે બંકો હોય કે બંકો હોય, તારા ઘરનો બંકો.
અરે બંકો છે, ઘરનો બંકો નહીં, તમને ખબર પડી ને?
હા અરે હું ખાલી અલ્યા હું બધાને કઈ નતો તારે તું.
ભારે પડે બંકો. મારા કાકાને મારે તો બદલો લેવા આવ્યો તો ખબર છે ને?
અલ્યા હમણાં તારા હમણાં હમણાં બધું જુદું પડ્યું હશે હમણાં.
અલ્યા જવાનિયા બંકો છે ને, લોહી ઉકળતું હોય એનું.
લે જવા દો શિવાજી, પતી ગયો હોય.
જા તમે છોડી મેલે હવે.
અલ્યા હવે ઓને ના જવા દે, હમણાં માથા પર ભર પડી જાય.
અલ્યા એક કામ કરો, એક કામ કરો.
ઓણે ના જવા, હવે ઓણે મારો.
હા મારો લે ઓને હવે.
આ બધા એક થઈ ગયા, હવે દોડવું પડશે.
આવી ગયો.
હા,
આ તો એનો બાપો તો થોડોક પેલો માર ખાયો હતો.
આ તો મારે ખાય એવો નતો, આપણે મારી જતો તો.
આ તો બોડી બિલ્ડર હતો.
આ તો કેવો કેવાય,
હા
કાઠો માણસ હતો આર્યો.
બહુ કાઠો હતો.
હા આ ચોકથી બહારથી આવેલો લાગે હે.
વાહ, શેર નો લાગતો હતો.
એટલે કાકો નતો કહેતો કે મેં બહાર મેળ્યો તો ભણવા.
હા આ આ જીમ મીમમાં જતો લાગે હે.
આ તો એને ડોહે આમાં ચાલે છે. ઓહો, એટલે બોડી બોડી બનાવી
હા, બોડી જેવી હતી મારા કાઠા જેવી,
હા આ તો આપણે માર
લડા પતી ગયું.
પથ્થર જેવી હતી.
ગાધી. આવો બંકામાં બંકામાં ચો પડવું નહીં.
હા હા,
હા, એ એ તો
હે જો રસ્તા હેડી જતો હેડે જવા દેવાનો.
હવ હેડો હો,
જોશ તો એને કાકાને ચડે તો બંકાનો તો
ગમે તે માથા પર નીકળી જાય, ગમે તે માથા પર આવી જાય.
ઓવે
આપણને ચો જોશ ચડે તો બંકાનો.
વાત તો હમણાં મારી.
હા
હા તો આપણે એને માર્યો તો હા બદલો લેવા આવ્યો.
હા,
હવે આપણે બીજે મારશું તો બદલો લેવા આવશે. આ ચીડી આપણા છોકરાએ માર ખાય.
વાત સાચી.
એના કરતે આપણે જે
ના ના,
હા, ઝઘડા છોડી જ મેલે.
આ ઝઘડા છોડી મેલવાના.
લેડો.
હા,
હવ હેડો હવે આપણે આપણે ઘેર.
લડો ઘરે હેડો તાન.
હેડો હેડો હેડો, આવું ના ઘેર. આ મારું પાંચસો પાટણ. હા.